તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લા કલેક્ટરનું મોડાસા ખાતે મતદાન, જ્યાં લોકશાહીના મહાપર્વમાં ભાગીદાર થવા માટે અપીલ કરી છે. ત્યારે અનેક પ્રકારના મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે કે જ્યાં સમગ્ર જે ભારતમાં જે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે ત્રીજા તબક્કાનું મતદાન આજે થઈ રહ્યું છે, જ્યાં ગુજરાતની 26 પૈકી 25 બેઠકોમાં મતદાન થઈ રહ્યું છે. જ્યાં એક બેઠક છે સુરતની, એ બિનહરીફ થઈ હતી, જ્યાં સુરતના જે કહી શકાય સુરતના એક ઉમેદવાર જે મુકેશ દલાલ કે જેઓ બિનહરીફ થયા હતા. ત્યારે 25 બેઠકો ઉપર મતદાન થઈ રહ્યું છે. ત્યારે આજે લોકશાહીના પર્વમાં ભાગીદાર થવા માટે તમામને અપીલ કરી છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર મોડાસા ખાતે મતદાન કે જ્યાં લોકશાહીના મહાપર્વ ખાતે ભાગીદાર થવા માટે અપીલ કરી છે અને અનેક પ્રકારના મતદાન મથક આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
ગુજરાતની જેમ અરવલ્લી પણ આજે વોટ કરી રહ્યા છે. વોટર્સમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યા છે. મેં પણ મારા વોટ મતાધિકારનો ઉપયોગ કર્યું છે. તમે કોની રાહ જોવો છો એ મેસેજ સાથે હું ફરીથી અરવલ્લીના મતદારોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આવીને આપને મતાધિકારના પ્રયોગ કરીને લોકશાહીના પર્વમાં આપ સહભાગી બનો. અત્યાર સુધી ખૂબ સારું આપણે મતદાન થઈ રહ્યું છે. જે આકર્ષક મતદાન મથકો જે બનાવવામાં આવ્યા છે, ઇકો ફ્રેન્ડલી છે, આદર્શ મતદાન મથકો છે. અમુક મતદાન મથકો પર ફૂલના છોડ કે તુલસીના છોડ એ આપવામાં આવી રહ્યા છે, બીજ આપવામાં આવી રહ્યા છે શાકભાજીના. ખૂબ આ જોઈને લોકોમાં આકર્ષણ છે. ફર્સ્ટ ટાઈમ વોટર્સ અને વડીલ અને દિવ્યાંગ જે વોટ કરી રહ્યા છે એ અમારે બધા માટે પ્રેરણાદાયક છે. હું ફરીથી અરવલ્લીની જનતાને અપીલ કરું છું કે આપ ઝડપથી આવીને પોતાને મતાધિકારનો ઉપયોગ કરીને અને અમે પણ આપની આ આંગળી જે છે આ ઇંચ થઈ ગઈ છે, આ આપ અમે સેલ્ફી મોકલો તો અમે પણ અમારી સોશિયલ મીડિયા હેન્ડલ પર પોસ્ટ કરીશું. ગુજરાતની જેમ અરવલ્લી પણ આજે વોટ કરી રહ્યા છે. વોટર્સમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યા છે. મેં પણ મારા વોટ મતાધિકારનો ઉપયોગ કર્યું છે. તમે કોની રાહ જોવો છો એ મેસેજ સાથે હું ફરીથી અરવલ્લીના મતદારોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આવીને આપને મતાધિકારના પ્રયોગ કરીને લોકશાહીના પર્વમાં આપ સહભાગી બનો. અત્યાર સુધી ખૂબ સારું આપણે મતદાન થઈ રહ્યું છે. જે આકર્ષક મતદાન મથકો જે બનાવવામાં આવ્યા છે, ઇકો ફ્રેન્ડલી છે, આદર્શ મતદાન મથકો છે. અમુક મતદાન મથકો પર ફૂલના છોડ કે તુલસીના છોડ એ આપવામાં આવી રહ્યા છે, બીજ આપવામાં આવી રહ્યા છે શાકભાજીના. ખૂબ આ જોઈને લોકોમાં આકર્ષણ છે. ફર્સ્ટ ટાઈમ વોટર્સ અને વડીલ અને દિવ્યાંગ જે વોટ કરી રહ્યા છે એ અમારે બધા માટે પ્રેરણાદાયક છે. હું ફરીથી અરવલ્લીની જનતાને અપીલ કરું છું કે આપ ઝડપથી આવીને પોતાને મતાધિકારનો ઉપયોગ કરીને અને અમે પણ આપની આ આંગળી જે છે આ ઇંચ થઈ ગઈ છે, આ આપ અમે સેલ્ફી મોકલો તો અમે પણ.